વાત કરીએ પાલનપુરની, અહીં સરકારી વસાહતોની અંદર ગેસ ફેલાયો છે. ઘટના બની છે પાલનપુરની સરકારી વસાહતોની અંદર. તમામ સોસાયટીના લોકોને ગૂંગળામણ થઈ. વસાહત જોડે ગેસની બોટલમાંથી ગેસ ફેલાયો હોવાની લોકોને આશંકા છે. તમામ લોકોને પાલનપુરની સરકારી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. મોટાભાગના લોકોની તબિયત ખરાબ છે. તો ઘટના બની છે પાલનપુરની સરકારી વસાહતમાં કે જ્યાં ગેસ ફેલાઈ ગયો. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા રતન ફોન લાઈનથી જોડાયા છે. જી રતન, કેવી રીતે આ ગેસ ફેલાયો છે અને ત્યાં શું સ્થિતિ છે?
ચોક્કસથી પાલનપુર કરીને સરકારી વસાહત બાજુ જે માલણ દરવાજો કહેવાતો ત્યાં લોકોને જે ગેસની જે જે હવામાનને લઈને જે આંખો બળવીને ચક્કર આવવાની એવી એવી ઘટના સામે હતી, તેને લઈને એકસો આઠ દ્વારા ત્યાં ઘટના સ્થળે પહોંચી હતી. ચાલીસથી વધુ લોકોને અત્યારે પાલનપુર સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા છે. લાવીને અત્યારે સારવાર અત્યારે ચાલુ છે અને અત્યારે તમામ ટ્રીટમેન્ટ અપાઈ રહી છે. અને ખાસ જાણવાનું કે અત્યારે તો અત્યાર સુધી ખબર નહીં પડી કે કયા ગેસના કારણથી આ જે આંખો બળવાના જે આ લોકોને જે પરિસ્થિતિ ખરાબ થઈ છે તેની અત્યારે તો તપાસ ચાલુ છે અને તેને લઈને અત્યારે તો સિવિલમાં અને લોકો તમામ લોકોને અત્યારે તબિયત સ્થિર છે અને અત્યારે.
જી રતન, આપને અટકાવવા માંગીશ. ડીવાયએસપી પીજે ચૌધરી આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. ચૌધરી સાહેબ, જે ગેસ ફેલાવાની ને ગુંગળામણની જે ઘટના બની છે, કેવી રીતે આ ગેસ ફેલાયો અને હાલ શું સ્થિતિ છે ત્યાં?
મેડમ, એ તો તપાસનો વિષય છે, પોલીસ તપાસ કરે છે. પણ અત્યારે અહીંયા અમે લોકો પાલનપુર બનાસ જનરલ હોસ્પિટલમાં પાસઠ જેટલા પેશન્ટ દાખલ થયા છે, જેમને શ્વાસોશ્વાસ લેવામાં ગુંગળામણથી બહુ તકલીફો થઈ છે અને અત્યારે લગભગ બધા સ્ટેબલ છે. એક પેશન્ટ વેન્ટિલેટર ઉપર છે. ટોટલ પાસઠ પેશન્ટ અહીંયા સારવાર હેઠળ છે. અત્યારે અમારી મેડિકલ ટીમ બધી એમને જિંદગી બચાવવામાં પડી છે અને પોલીસને જાણ કરી છે. એ લોકો કયા કારણે આ ગુંગળામણ થઈ છે એની એ તપાસ કરે છે. પણ અમને
જી આભાર અમારી સાથે જોડાઈને વાત કરવા માટે. તો જે રીતે પાલનપુરની સરકારી વસાહતની અંદર ગેસ ફેલાયો, કેટલાક લોકોને હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા. પાલનપુરની સરકારી હોસ્પિટલની અંદર તમામને ખસેડવામાં આવ્યા છે. મોટા ભાગના લોકોની તબિયત જે અત્યારે સ્થિર જોવા મળી રહી છે તેવું જણાવ્યું છે.